જીવનદીપ અને ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને શેલડીયા પરિવાર દ્વારા સુરત ખાતે પુત્રના લગ્ન દરમિયાન વરરાજા અને સાથે આવેલ જાનૈયાઓએ અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ સાથે એન્ટ્રી મારી હતી. સુરત શહેરમાં લગ્નનો માહોલ હોય અને એમાં પણ વરરાજાની એન્ટ્રી કરવાવાળા ઇવેન્ટવાળા કોઈ કસર ન છોડતા હોય, ત્યારે આજે સુરતમાં પહેલીવાર એક અનોખી એન્ટ્રી વરરાજા અને જાનૈયાઓએ મારી હતી. સમગ્ર લોકોએ હાથમાં અંગદાન જાગૃતિના પ્લેકાર્ડ સાથે અને વરરાજાએ હાર્ટ શેપનું પ્લેકાર્ડ લઈ લોકોમાં અંગદાન જાગૃતિનો મેસેજ આપ્યો હતો, જ્યારે સામે કન્યા પક્ષવાળાએ પણ આ અંગદાન જાગૃતિનો મેસેજને આવકારી અંગદાનની શપથ લીધેલ હતી. વધુમાં લગ્નમાં આવેલ બંને પક્ષના મહેમાનોએ પણ આ અંગદાન જાગૃતિના અભિયાન સાથે જોડાઈ શપથ લીધેલ હતા. વધુમાં વરરાજાની કંકોત્રીમાં પણ અંગદાન અભિયાનનો મેસેજ આપી સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સુરત શહેરમાં આ શેલડીયા પરિવારના પહેલા લગ્ન હશે, જેમાં લગ્નની શરૂઆતથી અંત સુધી અંગદાન જાગૃતિ અભિયાન માટેના તમામ પ્રયાસોની પહેલ કરી હતી. અંગદાન જાગૃતિના આ અભિયાનમાં શેલડીયા પરિવાર સાથે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, જસવીન કુંજડિયા, બિપિન તળાવિયા, મિલન રાખોલિયા અને વિજય વણપરિયાથી સમગ્ર આયોજન પાર પાડવામાં આવ્યું હતું. અંગદાન સર્વશ્રેષ્ઠ દાન, એક જીવન અનેક જીવન પ્રકાશિત કરી શકે છે.